નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરના જાણીતા એવા જ્યોતિષાચાર્ય જીગરભાઈ પંડ્યા જ્યારે આપણી સાથે જોડાયા છે, ત્યારે અત્યાર સુધીમાં આપણે મંગળની લગ્ન જીવન પર કઈ પ્રકારની અસર થાય છે એ વિષય ઉપર વાત કરી. જ્યારે હવે આપણે એમ વાત કરીશું કે જેમની કુંડળીમાં મંગળ છે તેમને કઈ પ્રકારના ઉપાયો કરવા જોઈએ. જીગરભાઈ, આપણે જે રીતે વાત કરી કે ઘણી બધી કુંડલી એવી હોય છે અને માતા પિતા પણ ક્યાંક ને ક્યાંક ચિંતિત હોય છે, ત્યારે જેમની કુંડલીમાં મંગળ છે તેમને કઈ પ્રકારના ઉપાયો કરવા જોઈએ?
જો આપને કોઈ યોગ્ય અને સાચા જ્યોતિષી પાસેથી જાણકારી મળે છે કે આપની કુંડલી મંગળવારી છે અને એના હિસાબે તમારું લગ્ન જીવન દુખી થઈ શકે એમ છે અથવા લગ્ન મોડા થવાના યોગો હોય એવું હોય અને તમને એવું કોઈ પણ રીતે જણાવવામાં આવ્યું હોય અથવા તમને ખુદને ખબર હોય કે મારી કુંડલી માંગલિક છે, તો એક જનરલ ઉપાયો આપું છું. એ ઉપાયથી તમારા જીવનની અંદર સફળતા તમને મળશે. દીકરી અથવા દીકરા કોઈ પણની કુંડલી મંગળવારે હોય તો એમના માટે સૌથી ઉત્તમ છે ભગવાન હનુમાનજીની ઉપાસના. નિત્ય હનુમાન ચાલીસાનો પાઠ એના જીવનને સાર્થક બનાવી શકે છે. સુંદરકાંડનો પાઠ એમના જીવનને સાર્થક બનાવી શકે છે. બીજું શ્રેષ્ઠ ઉપાસના આપું, ભગવાન ભોળાનાથ શિવજીની ઉપાસના, એ પણ મંગળવારા માટે ખૂબ શ્રેષ્ઠ સાબિત થશે. ત્રીજી ઉપાસના માં ભુવનેશ્વરી માતાજીની ઉપાસના. માં ભુવનેશ્વરી માતાજીની ઉપાસના પણ મંગળવારા જાતકો માટે લાભદાયી પુરવાર થાય છે. ચોથા ઉપાય તરફ આગળ વધીએ. નિત્ય ગાય માતાની સેવા અને નિત્ય ગાય માતાને તમારા હાથેથી ગોળ રોટલી ને ઘી આ તમારા હાથેથી ગાય માતાને અર્પણ કરો અને એમના આશીર્વાદ લ્યો. ગાય માતાની જીવવા તમારા હથેળીને સ્પર્શ કરશે એટલે તમારા મંગળ દોષને શાંત કરશે. હવે આપણે પાંચમા ઉપાય તરફ દર્શક મિત્રો આગળ વધીએ. જેમને મંગળ છે અને મંગળ લગ્ન જીવનને ઇફેક્ટ કરે છે, એમાં પણ મેં તમને કહ્યું કે મિથુન અને કન્યા લગ્નનું કોઈ પણ સ્થાનમાં મંગળ દોષ છે, જે જે સ્થાન મંગળ દોષના દેખાડેલા છે એ સ્થાનમાં, તો એક રીતે જોવા જઈએ તો એ મંગળ મારક સ્થાન સાથે સીધો કનેક્શનમાં આવે છે. આવા મંગળને શાંત કરવા માટે અર્ક વિવાહ પણ સારો ઉપાય છે. જો દીકરાને આવો મંગળ દોષ હોય તો યોગ્ય બ્રાહ્મણ પાસે અર્ક વિવાહની વિધિ, અને જો દીકરીને આવો મંગળ દોષ હોય તો યોગ્ય બ્રાહ્મણ પાસે કુંભ વિવાહની વિધિ આ કરાવવી જોઈએ. હવે આપણે છઠ્ઠા ઉપાય તરફ આગળ વધીએ. દર્શક મિત્રો, ઉજ્જૈનમાં ભાત પૂજા થાય છે. ઉજ્જૈનમાં મંગળનાથ મહાદેવનું મંદિર છે અને એ મંદિરમાં ત્યાંના ભૂદેવો ભાત પૂજા કરાવે છે, એટલે એ ભાત છે એ શિવલિંગ ઉપર અર્પણ કરી અને ભાતની શિવલિંગ બનાવે અને ત્યાં પૂજા કરાવે. અને ત્યાં મંગળ દોષની શાંતિ માટે વૈદિક ઉપાયો પણ થાય છે. આપ ત્યાં જઈને એ પણ કરાવી શકો છો. બીજું, આપના પરિચિત બ્રાહ્મણો પાસે આપ ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ આ મંત્રનો આપ પણ નિત્ય 108 વખત જપ કરી શકો છો. બ્રાહ્મણ પાસે મંગળના 40,000 જપ કરી અને એનો દશાંશ યજ્ઞ અને પંચાંગ કર્મ કરાવી શકો છો. ખાસ મિથુન અને કન્યા લગ્નમાં જેમનું મંગળ છે એમના માટે મારી પાસે બીજા પણ શાસ્ત્રીય ઉપાયો છે, જે ઉપાયોને આપ જાણી શકશો. મંગળ કઈ રાશિમાં છે, એ ગ્રહ કેવો છે, એના આધારે પણ અમે ઉપાયો દેખાડી શકીએ છીએ. એટલે જનરલ ઉપાયો હતા એ અમે આપને જણાવ્યા. પછી આપ પોતાની કુંડલી દેખાડી અને તમારા પોતાના માટે કયા શ્રેષ્ઠ ઉપાય છે એની આપ જાણકારી જ્યોતિષી પાસે મેળવી શકશો. નમસ્કાર.
તો જે રીતે જીગરભાઈ પંડ્યાએ આપણને વાત કરી કે મંગળને લઈને તેમને ઘણા બધા ઉપાયો જણાવ્યા છે, ત્યારે જો કોઈ દર્શક મિત્રોને હજુ વધુ પણ કોઈ ક્વેશ્ચન હોય તો તેઓ ખબર ગુજરાતના માધ્યમ દ્વારા પ્રશ્ન પૂછી શકે છે, તો ચોક્કસથી અમે તેમના પ્રશ્નોનું નિવારણ કરશું. અને આ ઉપરાંત હવે આગળની સિરીઝમાં આપણે વાત કરીએ તો મેળાપકમાં નાડી દોષને લઈને શું સ્થિતિ છે કે નાડી દોષ કેવી રીતે અસર કરે છે એ વિષય પર આપણે અગાઉના એપિસોડમાં મળીશું. Khabar Gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.